વિડીયો સારો લાગે તમને તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, ઓનર છે જયરાજભાઈ. મોડલની વાત કરું, બે હજાર સાત આઠના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ આપી જ દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ખોટા ફોન કરવા નહીં, ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના, કેમ કે બીજી બધી માહિતી વિડીયોની અંદર તમને આપી દેવામાં આવે છે. વન ઓનર છે, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા છે, નેવું ટકા જેવા ટાયર, ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ ને સાઠ હજાર, તેમાં પણ રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો છે લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. ટ્રેક્ટર છે મહેન્દ્રા મહેન્દ્રા ચારસો પિચોતેર ભૂમિપુત્ર. આ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. મોડેલની વાત કરું, બે હજાર ચૌદના મોડેલનું ટ્રેક્ટર, ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર અને ચૌદના મોડેલનું ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક પણ જોવા મળશે. Power steering, oil brake, one owner, company કલરમાં છે, કંપની ફિટિંગ આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક પાવરફુલ. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર એક વખત જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં.
ટ્રેક્ટરના સીટ છત્રી સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમત અંદાજિત ત્રણ લાખ અને પચીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. એકાણું જીરો ચોસઠ અથવા છન્નું બે ચુમ્માલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ, ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલરમાં આખું original company colour, company fitting engine છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પ્રિન્સભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે. ટાયર પર તમે જોઈ શકો છો, ટાયર પર સારા. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. વન ઓનર, કિંમત ત્રણ લાખ અને અગિયાર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ચલાલા જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પ્રિન્સભાઈ નામ પંચાણું ત્રણ ઓગણએંસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે સાવ પાણીના ભાવે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. પાવર પાવર ટ્રેક ટ્રેક્ટર છે, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, બે હજાર અને આઠના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં. એન્જિન ટ્રેક્ટરનું બનાવેલું છે, પાવરફુલ એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે.
બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સેકન્ડ ઓનર ટ્રેક્ટર જોવા મળશે, ફૂલ સાચવેલું છે, ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં ટાયર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સ્માર્ટ બુકવાળું ટ્રેક્ટર જોવા મળશે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ છે. કિંમત માત્ર એક લાખ ને સાઠ હજાર, તે પણ અંદાજિત કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભીખુભાઈનું ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ભીખુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. ભીખુભાઈના સત્તાણું બે બેતાલીસવાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો. જાવેદભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર ફૂલ સાચવેલું છે. મોડેલની વાત કરું તો બે હજાર પંદરના મોડેલનું ટ્રેક્ટર છે અને દસમો મહિનો છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માહિ એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો નથી. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. Company colour, company fitting engine, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, રૂબરૂ ટ્રેક્ટર ચેક કરીને ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. સાવ ઓછું ફરેલું છે ટ્રેક્ટર. કિંમત ત્રણ લાખ અને નેવું હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો વડોદરા, તાલુકો કરજણ અને સાસરોદ ગામે જોવા મળશે, સાસરોદ ગામે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. જાવેદભાઈ નામ અઠ્ઠાણું અઠ્ઠાણું સડસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. મોડેલની વાત કરું, બે હજાર એકવીસના મોડેલની ગાડી છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને કંપની ફિટિંગ સીએનજી છે. સિક્વન્શિયલ કીટની એન્ટ્રી બુકમાં જોવા મળશે અને આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ઘર ઘરાવ ઇકો ગાડી. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ અને આખી ઓરિજિનલ ગાડી, પાવરફુલ એન્જિન જોવા મળશે. પાવર સ્ટેરિંગવાળી ગાડી, ગુડ કન્ડિશન, જેન્યુઅન સત્તાવન હજાર કિલોમીટર જ ચાલેલી છે. એસી પણ ચાલુ છે અને ગાડીની અંદર નવા સીટ કવર નાખવામાં આવ્યા છે. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. અને ઇકો લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર ચારે ચાર સારા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. બાકી તમને કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે, સડો નથી. અને કિંમત ચાર લાખ અને એકત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને કમલાપુર ગામે જોવા મળશે. ઇકો ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. અઠ્યાસી ચાર એકાણુંવાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી લઈ શકો. જયંત કંપનીનું આ થ્રેસર કરણભાઈને વેચવાનું છે. જોઈ શકો છો વિડીયોની અંદર ફૂલ સાચવેલું આ થ્રેસર. મોડેલની વાત કરું, બે હજાર બાવીસના મોડેલનું છે, સાવ ઓછું વાપરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી.
બાકી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર એક વખત રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરીને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. કરણભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને થ્રેસર લેવા કે જોવા જાઓ પહેલાં તેમનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ થ્રેસર જોવા મળશે. કન્ડિશન તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. જયંત કંપનીનું થ્રેસર છે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે અને જારી સારણા પણ જે હશે તે સાથે તમને આપવામાં આવશે. કિંમત એક લાખ અને પંચાણું હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ઘર ઘરાવ થ્રેસર છે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને પારાવાડા ગામે જોવા મળશે. આ થ્રેસર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કરણભાઈ નામ ત્રેસઠ પાંચ સત્તાવનવાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. તમે જોઈ શકો છો સોનાલિકા ડીએ સાતસો પિસ્તાલીસ ત્રણ. મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટર છે ને સાતમો મહિનો. Engine powerful, company colour, company fitting engine, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, બાકી આખું ઓરિજિનલ કંપની ફિટિંગ ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પિચોતેર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે જામનગર, તાલુકો છે જોડિયા અને અંબાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર એક ચોસઠવાળા નંબર પર કોલ કરી સોનાલિકા ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.